બારડોલી તાલુકાના ભેસુંદલા ગામે આગની ઘટના. ભેસુંદલા ગામે નિસાળ ફળિયામાં એક ઘરમાં મોડી સાંજે લાગી હતી આગ. લલ્લુભાઈ ચૌધરીના ઘરમાં આગ લાગતા ઘર વખરીનો સામાન આગમાં બળી ગયો. બારડોલી ફાયર ટીમે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ.
તમારું નામ?
RR Soni, station fire officer, Bardoli.
અહીંયા શું ઘટના બનેલી હતી?
આપણે આ ભેસોદલા ગામે નિશાળ ફળિયામાં લલ્લુભાઈ ચૌધરીના ઘરે આગ લાગી હતી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી, જેનો કોલ બારડોલીને મળ્યો હતો એ માંડવીની ટીમને મળ્યો હતો ફાયર બ્રિગેડનો, જે અમે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવેલ છે.
એમાં કોઈને જાનહાનિ?
કોઈ જાનહાનિ નથી.
Prashant Patel, AB48 News, Bardoli.